વરસાદ જો, Pipavav પોર્ટમાં વરસાદ, ધોધમાર વરસાદ જોઈ લો.
લો ગાઈસ, કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. I hope કે તમે બધા મજામાં છો અને મજામાં જ રહીજો. તો આજે સરસ મજાના થઈ જશે ત્યાર ને આજે તારીખ છે ત્રેવીસ ને બુધવાર, મંગળવાર કંઈક, સોરી બુધવાર જ છે, મંગળવાર છે. તો આપણે થઈ જશે ત્યાર ને આપણે ટિફિન બિફિન બધા નાખી દીધું. વરસાદ આવે છે એટલે આપણે પહેલાં પહેરશું રેનકોટ, કારણ કે પછી ટાઈટ આવી જાય, બધું થઈ જાય છે. એના કારણે હેલ્મેટ ને રેનકોટ પહેરશું ને પછી આપણે ત્યાં જઈને જ ઉતારશું. આજે કંઈક કાંઈ કામ છે નહીં, કારણ કે વરસાદને કારણે આપણે બધું થોડુંક ધીમ હાલતું હોય પેટ્રોલ પંપનું. તો આજે શેઠ બનાવવાનું છે, તો મોડા ક્યારે પહેલાં આપણે પોગી જઈએ. તો let's go. અને કાલનો વ્લોગ ન જોયો તો તમે જોઈ આવજો ને એમાં લાઈક કરી નાખજો, શેર કરી દેજો અને તમારા ભાઈબંધને કહેજો કે સબસ્ક્રાઈબ કરી નાખે તો મજા આવે. અને હમણાં આપણે સારા વ્લોગ ઉતારીએ છીએ તો હું માનું છું, અને આપણે ધીમે ધીમે ઉતારતા રહીશું, રેગ્યુલર થઈશું. તો મળીએ હવે પંપે, ચલો મળીએ. તો આપણે પહોંચી જાય સીધા પંપે, રેનકોટ બેનકોટ બધું કાઢી લીધું. હવે જાય સીધા ઓફિસમાં. Let's go. અમારી ઓફિસ છે, અમે ટિફિન પણ થઈ ગયું, બરાબર છે. તો તમને જો અમારી ઓફિસ આવી છે કંઈ ને અમારા કોમ્પ્યુટર ઉપર હું તમને દેખાડ્યો, સ્ટોક પડ્યો છે એ જોતો હતો. બાકી બહાર વરસાદ આવે છે, નકર આપણે બહાર જઈએ તો બહાર ગાવું જાય છે, ગાવું છે શું કરે. બાકી અત્યારે તો કંઈ કામ ન હોય, પણ વ્લોગમાં જો આવે ત્યારે કન્ટેન્ટ હરખા મને મળતા નથી. બાકી મજા આવે તમને આવા કન્ટેન્ટ દઈ દઉં. બાકી હમણાં બહાર જઈ બહાર જઈ, બાકી વરસાદ આવે, બાકી જાતા પડે. બાકી હમણાં બિલની એન્ટ્રી કરશું આપણે, તો તમે જોવા માટે લાઈક સબસ્ક્રાઈબ કરી નાખો, તો બરોબર છે.
કરી કે તમારા અહીંયા વરસાદ એકચ્યુઅલી બહુ વધી ગયો છે, કારણ કે ખાસમ ખાસ વરસાદ આવવા મળ્યો છે. તમે જોવો, તમને હું દેખાડો અત્યારે વરસાદ. જોવો ગાઈસ, વરસાદ જોવો તમે ખાલી. આ બધા છત્રી લઈને આ તમારે જોઈ લો. હા, થોડો કોસો પડી ગયો. જુઓ, પીપા નો દેખાય ને વારો ફોન પકડી દે પાછો.
અરે હું કેવો મસ્ત ફોટો
હું દેખાડીએ. જો વરસાદ જોવા આવે જ છે. જો કે હજી વાતાવરણ ફૂલ ખરાબ છે અત્યારે હાલમાં. તો તો આપણે શાંતિથી આપણે અંદર બેસીએ એટલે કઈ અવાજ આવે નહીં આપણે. હજી હજી વરસાદ વધવાની તૈયારીમાં જ છે ફૂલે ફૂલ. તો આનું ટાઇટલ, હા, આમ ફોટો જોવાનો, ઝૂમિંગ ન થાય ભાઈ. મસ્ત ભાઈ ફોટો. જો પાણી પાણી થઈ ગયું બધી. તો આ નાવાની મજા આવે, પણ થોડું ટાઈટ હોય એટલે નાઈ નો એક કી હું નાતાઈ ગયા. હું ઘેરે કેમ જાય આમાં? તો ઓલા પણ પાણી ભરવા માંડ્યું. દિનભા દિનભાઈ દેવા દે ભૈયા જા દિનભા. જોવો જાય ફેલ ફેલ છત્રી ફેલા આપણે યાદ અંદર
એમ એના લાગે.
છત્રી ફેલતે રહેતે એકાથે મને ન ફાવે.
હા, આપણે છત્રી લઈને જાય છીએ સીધા અંદર. હા, હવે કઈક મજા આવે એમ છે. જો જો વરસાદ નજારો દેખાય તમને વરસાદ. હવે આશીન શું કરશો? કઈ મને દેવાના છે બિલ? જોઈ લ્યો, છત્રી લઈને આપણે વિવાહ જઈએ. લે હાલે લે. હા, વરસાદ જો, Pipavav પોર્ટમાં વરસાદ, ધોધમાર વરસાદ જોઈ લ્યો. પાણી કાઢી નાખ્યા છે અત્યારે ના બે ટ્રક ભરાય છે અત્યારે ફૂલ ગાડીમાં, એક આવે છે. જો કેમ બાકી અમારા રાજુલાના વરસાદ છે અત્યારે. બાકી છત્રી લઈને ઊભા અત્યારે. મને ખબર નથી, પણ હું અચાનક બહાર આવ્યો તો મને ખબર પડી કે વરસાદ આવતો હતો, એના કારણે હું બહાર આવ્યો. બાકી હું તો અંદર મારું કામ કરતો હતો. પાણી ભરાઈ જાય ને દેવાઈ દેવાની છે. તો એક પાછું આવે છે પાણી બહાર લઈને આવે જ છે અત્યારે. એ જો એને વાત કરી આગળ. જો આ બીજો ટ્રક આવી ગયો, જોઈ લો. અને શાંતિથી એમાં જો અહીંયા ટ્રક ના પાડી દીધી. વાહ, આ બંધ છે સત્તા, આ બંધ છે સત્તા ત્યાં ઊભી રાખી છે. ના અત્યારે પેટ્રોલ પૂરા છે. તો જો ચાલુ વરસાદમાં ઓલા ભાઈ કંઈક કાઢવા ગયા છે મુંબઈ મુંબઈ નાવ પાણી ભરાઈ ગયું એને કારણે આપણે જાત પણ આપણે ન જોઈએ કે અત્યારે હાલમાં વરસાદ આવે ને એના કારણે. તો let's go. જોઈએ, વરસાદ હજી ચાલુ જ છે અડધી કલાકમાં. એ ગાડીનું પાછું કરાવવા, કેમ કે ટ્રાફિક થઈ ગયું ને એના કારણે ઓલી ગાડી ટર્ન ન મારી કે એના કારણે અહીંયા જશે. સત્રે મેકી દઈ પેક કરીને, બરોબર. હા, શાંતિથી ફૂકવી દઈ પછી જાય. તો વરસાદ તો આવે જ છે, તો કે પાછો વધી ગયો છે. તો આપણે ઓફિસની અંદર જઈએ. Let's go. અહીંયા કે ફરક પડે નહીં, ગમે તો બહાર વરસાદ આવે તો એ છતાં આપણે આપણે ખુરશી ધારણ કરી લઈ ને જોઈ લઈએ કેટલાનું કોઈને મેસેજ આવ્યો. ઓકે છે નહીં, અત્યારે નથી આવ્યો કોઈનો મેસેજ. બસ આવ્યો હોય આપણે મોકલી દઈએ. બધા અત્યારે બિલ અત્યારે જો બિલ આવી જાય છે. જો આ ત્યાં પેડા અહીંયા થઈ ગયો છે, હસ્તી બિલ જ છે. હવે પેલા બિલ ને એન્ટર કરશું ને વાગી જશે સાડા પાંચ નો. વરસાદ કોઈ વાત રહેતો નથી. નાસ્તો પણ આપણે વાટ જોવે છે કયું નહીં કે ભાઈ નાસ્તો કરો, ખાઓ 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 મને. અને બિલને હું ગોઠવીને પરફેક્ટ કરીને નાસ્તો કરો, પછી પછી પાછું બિલ કયો કયો એન્ટર કરીને જઈશું ઘરે. વરસાદ આવે છે એટલે બહારનો લોગ નહીં ઉતરે, સોરી.
હવે આપણે જઈએ ઘરે ને આપણે જઈએ સીધા સાડા સાત વાગી જશે, આપણે જઈએ ઘરે. Let's go.